બોર્ડર જે જોવા જઈએ તો ફોર સાઈડ બોર્ડર કમ્પ્લીટલી એની આપેલી છે, સાથે આ બ્લાઉઝનો કટ છે. આ જો આ રીતનું એનું બ્લાઉઝ સાથે જ આપેલું છે, એટલે તમારે અલગથી કંઈ પણ કટિંગનું વિચાર કરવાની જરૂર નહીં. આ રીતનું આઠ દસ પીસનું જે બી કેટલોગ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠે આઠ પીસ ડિફરન્ટ ડિફરન્ટ કલર કોમ્બિનેશનની સાથે જોવા મળશે. અને આ જે કેટલોગ છે ને એ સ્પેશિયલ ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર, એમપી, આ ચાર સ્ટેટની અંદર આ વસ્તુની વધારેથી વધારે ડિમાન્ડ હોય છે. એનો સરસ મજાનો જે કલર છે એ હું તમારી સામે શો કરું છું. આ જો આ કલર મારવાડી હોય, ગુજરાતી હોય, મરાઠી હોય, કોઈ પણ કસ્ટમર હોય તમારી પાસે આ કલર ખોલો એટલે તરત જ એ એમ કહી દે કે ચાલો આપી દો. સૌથી પહેલાં જો કેટલોગની વાત કરી છે તો કેટલોગ તમે જોશો અહીંયા તમારી સામે છે. આઠ પીસનું કેટલોગ છે, બંદેજ અને બાંધણી પેટર્ન પર રહેવાનું છે. સરસ મજાનું લેટ વેટલેસ ફેબ્રિક રહેવાનું છે આ રીતનું. આ જો અહીંયા બાઉન્ડેશન નથી રાખ્યું. અજીત સરે એક બહુ સરસ કામ કર્યું છે આપ સૌના માટે કે અહીંયા બાઉન્ડેશન નથી. એવું નથી કે તમે Ajit Zone આવો એટલે તમારે પચાસ હજારની ખરીદી કરવી પડે, એવું પણ નથી કે અહીંયા આવો એટલે ત્રીસ હજારની ખરીદી કરવી પડે. તમે અહીંયા આવો ને તો એક કેટલોગ, ભલે એ કેટલોગ પાંચસોનું હોય કે એ કેટલોગ પાંચ હજારનું હોય, એક કેટલોગથી લગાડીને જેટલી તમારી ઈચ્છા હોય, જેટલું તમને ગમે એટલી તમે પર્ચેસિંગ કરી શકો છો. નમસ્તે ગુજરાત, કેમ છો ગુજરાત? હું વિક્રમ ફ્રોમ Ajit Zone સુરત અને Ajit Zone સુરતમાં એકવાર સૌ તહે દિલથી સ્વાગત અને અભિનંદન. આજનો મારો જે વિડીયો છે એ સ્પેશિયલ સાડીની અંદર પ્રિન્ટેડ કેટલોગવાળી આઇટમનો રહેવાનો છે, એટલે વિડીયોને સ્કીપ ના કરતા, કેમ કે છેલ્લે સુધી હું ઘણી બધી વસ્તુઓ તમને અહીંથી શો કરવાનો છું, એટલે છેલ્લે સુધી તમને એકથી એક ચડિયાતી, એકથી એક નવી અને લેટેસ્ટ ડિઝાઇનો બતાવવાનો છું. સૌથી પહેલાં જો કેટલોગની વાત કરી છે તો કેટલોગ તમે જોશો અહીંયા તમારી સામે છે. આઠ પીસનું કેટલોગ છે, બંદેજ અને બાંધણી પેટર્ન પર રહેવાનું છે. સરસ મજાનું લેટ વેટલેસ ફેબ્રિક રહેવાનું છે આ રીતનું. આ જો આખે આખું પ્રિન્ટ છે, એની અંદર ગોલ્ડન ફોઇલ પ્રિન્ટની સાથે બોર્ડર પર જોશો તો એમ્બ્રોઇડરીની બોર્ડર આપેલી છે, ચારે બાજુ બોર્ડર કવર કરેલી છે અને પાંચથી સાડા પાંચથી લગભગ છ મીટર સુધીનો એનો કટ રહેવાનો છે. કટ પણ તમે જોઈ શકો છો, કોઈ પેલું કટ સાઇઝ નથી, પ્રોપર એનો કટ રહેવાનો છે, બ્લાઉઝની સાથે રહેવાની છે આ વસ્તુ. અને આઠ પીસનું કેટલોગ છે, કંઈક જાજુ કેટલોગ નથી. અને એક કેટલોગની અંદર આઠ નવ ડિઝાઇનો જે બી આવે, તમે એક કેટલોગથી લગાડીને જેટલી તમારી ઈચ્છા હોય, જેટલી તમારી મરજી હોય ને એટલું તમે બાય કરી શકો છો. અહીંયા બાઉન્ડેશન નથી રાખ્યું. અજીત સરે એક બહુ સરસ કામ કર્યું છે આપ સૌના માટે કે અહીંયા બાઉન્ડેશન નથી. એવું નથી કે તમે Ajit Zone આવો એટલે તમારે પચાસ હજારની ખરીદી કરવી પડે, એવું પણ નથી કે અહીંયા આવો એટલે ત્રીસ હજારની ખરીદી કરવી પડે. તમે અહીંયા આવો ને તો એક કેટલોગ, ભલે એ કેટલોગ પાંચસોનું હોય કે એ કેટલોગ પાંચ હજારનું હોય, એક કેટલોગથી લગાડીને જેટલી તમારી ઈચ્છા હોય, જેટલું તમને ગમે એટલી તમે પર્ચેસિંગ કરી શકો છો. આ સૌથી બેસ્ટ ઓપ્શન છે. એટલે તમે એક મિડલ ક્લાસથી છો તો પણ કવર કરી શકો છો, તમારી દુકાન છે, ઘેરથી વેચાણ છે, શોરૂમ છે, તો તમે દરેક જાતનું અહીંથી પર્ચેસિંગ કરી શકો છો. નેક્સ્ટ જે કેટલોગ છે આ રીતની રહેવાની છે. સરસ મજાની ડિઝાઇનો આવશે એની, આ રીતની ડિઝાઇનો રહેવાની છે. અલગ અલગ ડિઝાઇનો સાથે અલગ અલગ કલર કોમ્બિનેશન. સૌથી ઇમ્પોર્ટન્ટ શું હોય છે કલર. અને ખાસ કરીને આપણે જે ગુજરાતની વાત કરીએ તો એવા કલર તો આપણા ગુજરાતીઓ માટે અથવા તો રાજસ્થાનીઓ માટે સ્પેશિયલ કહેવાય. અને આ જે કેટલોગ છે ને સ્પેશિયલ ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર, એમપી, આ ચાર સ્ટેટની અંદર આ વસ્તુની વધારેથી વધારે ડિમાન્ડ હોય છે. એનો સરસ મજાનો જે કલર છે એ હું તમારી સામે શો કરું છું. આ જો આ કલર મારવાડી હોય, ગુજરાતી હોય, મરાઠી હોય, કોઈ પણ કસ્ટમર હોય તમારી પાસે આ કલર ખોલો એટલે તરત જ એ એમ કહી દે કે ચાલો આપી દો. જો એની સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે નીચેની બોર્ડર જોજો. આ જે બોર્ડરનું કામ છે ને એ જોજો સૌથી પહેલાં, અને છેલ્લે સુધી જોજો, એક જ સરખી પ્રિન્ટ કરેલી છે. અને ઉપરના ભાગે છે ને એક બહુ સો નાનામાં નાનો જે શો કરેલો છે એ એક બુટ્ટીનો શો કરેલો છે. સરસ મજાની ડિઝાઇનો છે. આ રીતની ઘણી બધી વસ્તુઓ છે અહીંયા તમને મળવાની છે. નેક્સ્ટની વાત કરું, આ રીતની આ રીતની કેટલોગ રહેવાની છે. ત્રણ ત્રણ છ અને બે આઠ, આઠે આઠ કલર કોમ્બિનેશનની સાથે આ વસ્તુ રહેવાની છે. ઇમ્પોર્ટેડ ફેબ્રિક પર રહેશે આ વસ્તુ. જો, અને સૌથી સારી વાત એ છે કે દરેક પીસની અંદર, દરેક સાડીની અંદર સાથે પોસ્ટર પણ આપેલું છે. એટલે મોટાભાગે તમે વેચાણ કરતા હશો, તમને આઈડિયા જ હશે કે દરેક સાડીની અંદર એવું પોસ્ટર આવે, એટલે તમારે કસ્ટમર જરૂર નહીં કે આ આ રીતનું દેખાશે કે એવું દેખાશે. આ પોસ્ટર જોશે એટલે ઓટોમેટિકલી સમજી જશે. આ રીતની આખે આખી સાડીની અંદર બુટ્ટી બુટ્ટીનું કામ કરેલું છે અને આખી સાડી સિમ્પલ સોબર અને દેખાવામાં એકદમ લેટેસ્ટ લાગે, ન્યૂ લોન્ચિંગ લાગે એવી વસ્તુ છે. આ રીતની કેટલોગો તમને અજીત ઝોનમાં પોતાની મેન્યુફેક્ચરિંગ, અજીત ઝોનની પોતાની મેન્યુફેક્ચરિંગ કરેલી જોવા મળશે. નેક્સ્ટ વસ્તુ જે શો કરી રહ્યો છું, હવે આ કેટલોગ છે, અહીંયા જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો, બધી જગ્યાએ શું દેખાય છે? અજીત ઝોનનો લોગો. એના સિવાય આખી દુકાનમાં હું એક નજર કરાવીશ તમને છેલ્લે. તમારી નજરમાં તમને કોઈ જગ્યાએ એમ લાગે કે અજીત ઝોન સિવાય કોઈ બીજાનો બ્રાન્ડ અહીંયા પડ્યો છે, તો એનો સ્ક્રીનશોટ લઈને મને વોટ્સઅપ કરી શકો છો, અથવા સ્ક્રીનશોટ લઈ અને તમે કમેન્ટમાં લખી શકો કે અજીત ઝોનવાળા ભાઈ તમારી દુકાનમાં બીજો બ્રાન્ડ બી છે, તમને જોવાય નહીં મળશે નવ્વાણું ટકા. છતાં પણ તમે એક આ પ્રયાસ કરજો, હું છેલ્લે તમને એક આખું વિઝિટ કરાવીશ. એનાથી પહેલાં એક આ વસ્તુ બતાવી દઉં. જો સ્પેશિયલ બ્લાઉઝ છે એનું કટ એની સાથે અલગથી આપેલો છે, એટલે સાડીમાં તમારે કોઈ દિવસ કન્ફ્યુઝન નહીં થાય કે એની અંદરથી બ્લાઉઝ કેટલું કાઢવાનું છે. બ્લાઉઝ આખું અલગ આપેલું છે, આખી આખી ઝાલર આપેલી છે, સાથે એમ્બ્રોઇડરીનો પેચ છે એ કવર કરેલો છે. બોર્ડર જે જોવા જઈએ તો ફોર સાઈડ બોર્ડર કમ્પ્લીટલી એની આપેલી છે, સાથે આ બ્લાઉઝનો કટ છે. આ જો આ રીતનું એનું બ્લાઉઝ સાથે જ આપેલું છે, એટલે તમારે અલગથી કંઈ પણ કટિંગનું વિચાર કરવાની જરૂર નહીં. આ રીતનું આઠ દસ પીસનું જે બી કેટલોગ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠે આઠ પીસ ડિફરન્ટ ડિફરન્ટ કલર કોમ્બિનેશનની સાથે જોવા મળશે. વિડીયો લાંબો થઈ જશે એટલે હું ખાલી એમ જ બતાવી દઉં કે આ રીતની ઘણી બધી કેટલોગ છે. અને મેં વાત કરી હતી કે હું છેલ્લે તમને નજર કરાવીશ. અહીંયાથી તમે નજર મારવાનું ચાલુ કરી દો અને સ્ક્રીનશોટ લેજો કે તમને એક પણ એવો કોઈક પેલો ડબ્બો અથવા એવું કોઈ કેટલોગ દેખાય કે જેની અંદર અજીત ઝોન ના હોય અથવા તો કોઈ બીજાનો બ્રાન્ડ હોય તો એ સ્ક્રીનશોટ મને જરૂરથી મોકલજો. આ રીતની ડિઝાઇનો છે, અહીંયા જોશો તો બી આ રીતની ડિઝાઇનો છે. ભાઈ અહીંયા આવતા રહો, તમે જરાક નજીકથી દેખાડશો ને તો જોવાની પણ મજા આવશે. આ જો બધી જગ્યાએ તમને અજીત ઝોન જ જોવા મળશે ને. હવે એક જ આઇટમની અંદર ક્વોન્ટિટીની વાત કરીએ ને તો તમે પચાસ કેટલોગ કહેશો ને તો ઓન the spot તમે એક જ જગ્યાએ એક જ સોફા પર બેઠા બેઠા તમને અહીંના સેલ્સમેન આપી શકશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને કમેન્ટ કરજો અને સુરત આવો તો એક વિઝિટ અજીત ઝોનનું જરૂરથી કરજો, જેથી કરીને તમને ખબર પડશે કે માર્કેટમાં ટ્રેડર કોણ છે, સેમી હોલસેલર કોણ છે અને કોનો કેટલો ભાવ છે, કોનું રિઝનેબલ છે, કોની વેરાયટી સારી છે, કોનો વ્યવહાર સારો છે, કોનો હાથ સારો છે, એ બધી જ વસ્તુની ખબર તમને ત્યારે જ પડશે જ્યારે તમે અજીત ઝોન એક મુલાકાત કરશો. ચાલો આપણે ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌથી રજા લઉં છું. જય જય ગરવી ગુજરાત.